નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ડીસા જુનાગઢ રૂટમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા એસટી કર્મચારી સરાહનીય કામગીરી. મુસાફરો માટે બસમાં ઠંડા પાણીનો જગ રાખી મુસાફરોની સેવા કરવા સાથે ફરજ બજાવે છે. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. ગરમી 43 ડિગ્રીને પાર પહોંચી રહી છે. ગરમીમાં લોકો પ્રથમ જરૂરિયાત પાણી હોય છે, ત્યારે ડીસા જુનાગઢ રૂટમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારી પોતાના બસમાં મુસાફરી કરતા મુસાફરો માટે પાણી, મુસાફરોને પાણી માટે આમ તેમ દોડતા જોઈ તેમનું હૃદય દ્રવી ઉઠ્યું હતું અને તેમણે પોતાની બસમાં મુસાફરોને પીવાનું પાણી મળી રહે તે માટે થઈ અને ઠંડા પાણીનો જગ રાખવાનું શરૂ કરી સેવાકીય કાર્ય શરૂ કર્યું છે.
હા, મારું નામ પંચાલ પૂજાબેન છે. હું આ જુનાગઢ ડીસાવાળી બસમાં જાઉં છું. ત્યાં કંડક્ટરે સાહેબે અહીંયા વોટર જગ રાખ્યો છે, એમાંથી અમે પાણી લીધું, અમને બહુ મજા આવી. ઉનાળામાં ઠંડક કરાવી.
આપનું નામ શું છે?
મારું નામ શાંતિલાલ આનંદજી માળી.
તમે આ રૂટમાં જ કાયમ માટે ચાલો છો?
23 વર્ષથી.
23 વર્ષથી. તો આ તમને પાણીનો જગ રહ્યો એ રાખવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આ લોકો હેરાન થતા હતા, વારંવાર બસ સ્ટેન્ડે ઉતરીને આમ ભાગદોડ કરતા હતા પાણી માટે, એટલે.
તમે આ ક્યાંથી રાખવાનું શરૂ કર્યું છે?
આ એક લગભગ 12 મહિનાથી.
અને આ ઉનાળો રાખશો?
દર ઉનાળો.
અને હજી પણ તમે જ્યાં સુધી નોકરી કરશો ત્યાં સુધી રાખશો?
ત્યાં સુધી.
બરોબર. એટલે મતલબ તમે પેસેન્જરની સગવડતા સાચવવા માટે થઈ અને આ કામગીરી કરી રહ્યા છો?
હા.
તો તમને આનાથી આનંદ આવે છે?
અને લોકો સંતોષ એ મારો આનંદ છે.
ઓકે.
જવામાં 3 લીટર કાર્બો વપરાઈ જાય, વળતામાં દોઢ, એક, એક દોઢ.
આપનું વતન કયું?
ડીસા.
ડીસા. તો ડીસાથી જુનાગઢ રૂટમાં કાયમ માટે ચાલો?
ડીસા ડેપો.
ઓકે, તમને આનાથી આનંદ આવે છે?
પેસેન્જર એ ખુશ થાય કે હાલો માસ્તર પાણી, એટલે એમાં ખુશ.
ઓકે.
એમની ખુશી મારું ખુશી.
ઓકે.